ફ્રેશની સાડી, સેકન્ડની સાડી, દેવા લેવા માટેની લૂઝની, ભારે કાપડમાં સાડી, બધી જ સાડીમાં નવો માલ આવી ગયો છે. ઉમરો, કાચવાળી, વર્કવાળી, ગોલ્ડન તારના વર્કવાળી, કોટનની, મલ કોટનની, લૂઝની સાડી, બધી જ સાડી તમને બતાવી દઈએ. જે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ જોઈ છે તમે, આ એનો આખો વિડીયો છે. બધી જ સાડી તમને ખોલીને બતાવી છે, કલર અને ડિઝાઇન બતાવી દીધા છે. જો તમારે ઓનલાઈન સાડી જોઈતી હોય તો સ્ક્રીનશોટ લઈ ફોટો વોટ્સઅપમાં મોકલી આપો. કુરિયર ચાર્જ જે થાય તે તમારે આપવાનો રહેશે. અને જો તમે સુરતથી હો તો એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપી દીધું છે, જલ્દીથી વિઝિટ કરજો. રોજે જ નવો માલ આવે છે અને રોજે જ વેચાઈ જાય છે. તો તમે વિડીયો જુઓ એટલે તરત જ પોગી જાજો રામદેવ સાડી સેન્ટર, જે હીરાબાગ અને બરોડા પ્રિસ્ટેજની વચ્ચે લક્ષ્મી હોટલવાળી ગલી, જૂની શક્તિ વિજય અને શિરડીધામની સામે રામદેવપીર સોસાયટીમાં આવેલું છે. જુઓ, આ સાડી દેવા લેવા માટેની છે. લૂઝની સાડી છે, ભારે કપડું છે અને ફ્રેશમાં 300 રૂપિયામાં તમને મળી રહેશે. જો તમને કલર ડિઝાઇન ગમ્યા હોય તો એકવાર જરૂરથી વિઝિટ કરજો અમારે ત્યાં, જ્યાં સસ્તી અને એકદમ સારી સાડી મળે છે. આખા સુરતમાં અમારી જેટલું સસ્તું તમને ક્યાંય નહીં મળે. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરજો.